નમસ્કાર, Ritam Gujarati સાથે હું છું જય. ગૌરવવંતા ગુજરાત અને એમાંય અમદાવાદમાં હવે જીવના જોખમે બહાર નીકળવું પડી રહ્યું છે. કાં તો એવું કહી શકાય કે જીવ હથેળી પર લઈને જ નીકળવું છે, કારણ કે આપણને ખબર જ નથી કે આપણે સાંજે પાછા ઘરે ફરીશું કે નહીં. અમદાવાદની છેલ્લા એક મહિનાની બનેલી ઘટનાઓએ લોકોને હચમચાવી નાખ્યા છે. અમદાવાદમાં છેલ્લા એક મહિનામાં બનેલી ઘટના, જેમાં 3 લોકોના જીવ ગયા, 7થી 8 વાહનોને ઉડાવ્યા અને 2 ડોક્ટરોને અડફેટમાં લીધા. પોલીસ મૂક પ્રેક્ષક બનીને માત્ર જોયા જ કરે છે. ગુજરાત સિવાય બીજા રાજ્યોમાં દારૂ પીવાની છૂટ છે, છતાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ એ રાજ્યમાં નથી થતા. ગુજરાતમાં દારૂબંધી છે, અહીં તો ડ્રિંક કરવું પણ ગુનો છે અને ડ્રિંક કરીને ડ્રાઇવિંગ કરવું એ પણ ગંભીર ગુનો છે. અમદાવાદ શહેરમાં 23 અને 25 નવેમ્બરે સર્જાયેલા અકસ્માતના દ્રશ્યો હજુ લોકોના માનસ પટ પરથી ઓછા થયા નથી, ત્યાં વધુ એક ઘટનાએ બે નિર્દોષ લોકોના જીવ લીધા છે. નરોડા દહેગામ રોડ પર ગોપાલ પટેલ નામના કાર ચાલકે નશો કરી પોતાની બેફામ રીતે ક્રેટા કાર ચલાવી એક્ટિવાને અડફેટે લીધી. આ ઘટનામાં બે યુવકના મોત નીપજ્યા. કાર જ્યારે એક દિવાલ પાસે જઈને ઊભી રહી અને લોકોએ ભેગા થઈને કાર ચાલકને ફટકાર્યો અને ત્યારે તેણે ટોળા સામે જ કબૂલ્યું હતું કે તેણે દારૂ પીધો હતો. રિપલ પંચાલ કદાચ નામ સાંભળીને તેના દ્રશ્યો આંખ સામે આવી જ ગયા હશે કે તે કેટલી હદે દારૂના નશામાં હતો. આ નબીરાએ નશો કરીને બોપલ આંબલી રોડ ઉપર અકસ્માત સર્જ્યો હતો. નશો કરેલી હાલતમાં ઓડી કારમાં સવાર રિપલે 7થી 8 વાહનોને ટક્કર પણ મારી હતી. સતત આ ધમધમતા રસ્તા પર હાહાકાર મચ્યા બાદ પણ નબીરો નશાની હાલતમાં કારમાં બેસીને સિગારેટનો દમ પણ મારતો રહ્યો. પોલીસે તેને પકડીને લઈ જતો હતો ત્યારે તેને કોઈ જ પ્રકારનું ભાન પણ નહોતું અને પછીથી તેના પરિવારે એવું પણ કહ્યું કે રિપલને બે વખત દારૂની લત છોડાવવા માટે રિહેબ સેન્ટરમાં પણ મોકલવામાં આવ્યો હતો, પરંતુ તે હજી સુધી સુધર્યો નહોતો. 23 નવેમ્બરે એસજી હાઈવે પર કાર ચાલકે બે તબીબને અડફેટે લીધા બાદમાં પોલીસે 8 દિવસ બાદ જ્યારે તે કાર ચાલકની ઓળખ કરી પરમ ઉદય વોરા નામના શખ્સને સીસીટીવીના આધારે ઝડપી પાડવામાં આવ્યો અને આ કેસમાં પણ તે જ સામે આવ્યું કે દારૂની નશાના હાલતમાં હતો. આવી તો કેટલીય ઘટનાઓ પહેલા અમદાવાદમાં ઘટી ચૂકી છે, જેમાં દારૂએ નિર્દોષ લોકોનો જીવ લીધો છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે ગુજરાત ડ્રાય સ્ટેટ કહેવા પૂરતું જ છે કે શું? દારૂબંધી ખરી, પણ ક્યાં?
દારૂબંધી વિશે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ વિશે સરકાર કશું જ નહીં કરી શકે. હવે આપણે જ આપણું રક્ષણ કરવું પડશે. સરકાર જાગશે ને કાયદો લાવશે તો એનાથી કોઈ ઉકેલ આવવાનો નથી, કારણ કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારા કોઈને કોઈના દમ પર કે કાં તો પૈસાના રોફથી આ પહેલા બધા છૂટી પણ ગયા છે, છૂટી પણ રહ્યા છે અને આગળ છૂટી પણ જશે. જો કોઈ ભોગ બનશે તો એ આપણા જ પરિવારમાંથી કોઈ બનશે, એટલે કે આપણે જ આપણી જાતે પોતાનું રક્ષણ કરવું પડશે. તો આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam Gujarati news. નમસ્કાર.